સાચું સાચું.
ઘણીવાર કોઈ છાતી ઉપર ચડી બેહે,
હા
હા માં.
ઘણીવાર વજન વજન લાગે છાતી ઉપર, ઘણીવાર જોજરી ખખડતી હોય ને એવા અવાજ આવે.
હા હા હા, આવે આવે.
જાજરી તો મારી રોજ ખડખડે, રોજ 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 સાંભળીએ અમે. હા, રોજ રોજ રોજ.
હા, રોજ રોજ રોજ.
અત્યારે તરિયાના દેવના નિવો જ કીધા ને, એટલે ચુડેલ માનું નામ લઈને, મેલડી માનું નામ લઈને, ગોગા મહારાજનું તો થોડું શાંત છે અત્યારે, નહીં અત્યારે નહીં સાંભળતા. નહીં રોજ અમે રોજ એમાં અમારા રોજ અમારા, હા બસ આ જ પ્રમાણે અમારા દરવાજે રોજ આજના જ્યાં દરવાજે.
હું કચ્છમાં રહું, કચ્છમાં.
કઈક વોપાએ ચોકીઓ મારી,
મારી મારી સાચી મારી.
એ માતા એવું બોલી જોધરીવાળી કે મારા ઘરના ઓગણે, મતલબ ઈ તમારા ઘરના ઓગણે ઈ ખીલા મારેલા,
હા, સાચી વાત છે, સાચી વાત છે મારી. આ
એ ખીલા માર્યા ઈ મને ગમતું નથી, મારી જગ્યામાં આ લોકો રે અને મારી જગ્યામાં જ્યારથી આ લોકો રહેવા આયા ત્યારથી આ દુખી.
દુખી દુખી ભાવ દુખી થઈ ગયા, મારી દુખી થઈ ગયા
મારી જગ્યામાં રહેવા આયા ત્યારથી બધાને મેં કજિયા ચાલુ કરાયા અને ઝઘડા ઝઘડી કરાયા અને હું કોઈના મગજ હેડવા દેતી નથી.
નથી. એ સાચું સાચું.
ઘર વેચાઈ ગયું, બહાર વેચાઈ ગયું, બધું વેચાઈ ગયું. ઘર વેચાઈ ગયું, બહાર વેચાઈ ગયું, બધું વેચાઈ ગયું.
હા, મગજ નહીં ચાલતા બધા, કોઈના મગજ નહીં ચાલતા બધા બધા.
આ જોધરીવાળી માતા અને જોધરીવાળી માતાને ટેકો આલવા વાળી માતા હોય તો કાળા લુગડા વાળી માતા, જેને કાળો પછીડો મશાણી મેલડી સી.
સાચું મારી. હા હા હા, એ સાચું મારી,
હવન કરી નાખ્યા, વિધિઓ કરી નાખી, ધૂપ કરી નાખ્યા, આખા ઘરમાં ધૂપ કર્યા, આખા ધર્મ ધૂપ નાખ્યા કે ના નાખ્યા?
સાચી સાચી વાત છે મારી, સાચી સાચું સાચું સાચું. હા,
એને જ્યોત
સાચું સાચું મારી, સાચું સાચું સાચું.
તે અરે રે શુદ્ધતા લાવવા માટે કે ઘરમાં કોઈ ખરાબ આત્મા છે એ ભાગી જાય,
હા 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 હા, સાચું મારી, સાચું.
એટલે બધાનું સારું થાય.
જેમ ભોવે કીધું એમ કે એમ આપણે જે પ્રમાણે ચાલ્યા, જેમ ભોવે કીધું જેમ પ્રમાણે ચાલ્યા, પણ કોઈ વાતે પાર પડ્યું નથી. એટલે માએ અહીંયા દોડીને આવ્યા તમારી જોડે.
હજુ એ ભુવા કે એમ ના એડવું હોય તો રૂપાલ જોગણી નહીં, રૂપાલ જોગણીનો અનુભવ કરો.
હા મારી, હા મારી,
વધારે વિડીયોથી તમને સમજણ પડે.
હા મારી,
પણ તમારા દુઃખ છે ને એ હું કહેવા જાઉં ને તો 2-4 કલાક થાય, જેમ કે દુખે દુઃખ જ, દુખે દુઃખ જ, દુખે દુઃખ.
હા મારી. બહુ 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 પડ્યું, બહુ પડ્યું મારી, બહુ.
હવે જુઓ, તમને જે દુઃખ છે એ મારે નહીં કહેવા, તમને દુઃખ આલવા વાળું દેવ બતાવું અને એનો ઉપાય બતાવું, બરાબર ને?
હા મારી, બતાવો.
એક સ્ટેપની તો ખબર છે કે કયા કયા દુઃખ છે, કેટલા કેટલા દુઃખ છે. પણ તમે જે ચોકીઓ મારી કે ના મારી, એ ચોકીઓ એ જગ્યા એ જોધરીવાળી જગ્યા છે, એ સુડેલ છે.
હા મારી, મારી. હા મારી, હા
અને એ આખો એરિયા, આખા એરિયા ભરવા વાળી કઈક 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 વાતો કરવા વાળા વ્યક્તિઓ, રાતે મોડા સુધી જાગવા વાળા વ્યક્તિઓ કઈક કે કાળા લુગડાવાળી કોઈ બૈરી ફરે, ઈ કાળા કપડાવાળી મશાણી મેલડી અને આ સુડેલ, આ બે માતાઓના દુઃખ છે તમારા ઘરમાં.
હા મારી, સાચું. ભલે ભલે, સાચું મારી, સાચું.
બીજું ગોગાનું શું દુઃખ, ઈ ગોગાની જગ્યા છે એરીએ અને મશાણ ઈ વર્ષો પહેલાના, ઈ ફરીથી તમને કહું છું, ઈ વર્ષો પહેલાના મશાણ છે જયંતિ.
હા મારી, સાચી વાત છે. હા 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 હા, સાચી વાત છે મારી, સાચી વાત છે, સાચી સાચી વાત છે, સાચી વાત છે.
ઘણીવાર એવું લાગે પલવાર માટે એક સેકન્ડ માટે સુગંધ આવે અત્તર જેવી.
પહેલાં હા મારી સાચી સાચી વાત છે, સાચી વાત છે. પહેલાં છોકરા મળતા જ નથી, અહીંયા દાટતા હતા એ બાજુ બધા, તો અમારા ગઈઢડા વાતા કરતા હતા એવું કે આ બધા છોકરા મળતા હતા એ બાજુ. અહીં ત્યાં માતા પણ બેસાડી છે આપણે અહીં, એના અમારા થોડા ઘરના બહાર આગળ.
ઈ મશાણની જગ્યા છે એટલે જો મશાણનો રાજા મશાણી મેલડી અને બીજી મશાણનો પ્રધાન હોય તો સુડેલ.
હા હા હા, સાચું સાચું.
મશાણનો રાજા મશાણી મેલડી અને પ્રધાન સુડેલ, આ બે માતાઓ કાફી થઈ ગઈ.
હા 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 મળી
આ બે માતાઓ તમારા સંબંધો તોડાયા બધી જગ્યાએ, તમને પૈસે ટકે બરબાદ કરી નાખ્યા, તમારી મિલકત બરબાદ કરી નાખી, તમારી માતાઓને તો એકદમ બોલવા દીધી નથી આજ સુધી.
બરાબર.
ઘર ઘર ઠેર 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 તમારા સંબંધો તોડાઈ નાખ્યા.
હા મારી સાચી વાત છે, સાચી વાત છે.
આજ તમે એકલા પડી જશે,
એકલા પડી ગયા મારી, કોઈ
આજ તમે નોંધારા પડી જશે.
કોઈ નથી.
નહીતર પેલા સમય આ ઘર નતા ને ત્યાર તો પેલા મૂછ ઉપર તાલ દેતા એવા હતા દીકરા. કેવો સમય હતો કહો ઉપર.
સાચી વાત છે.
અરે રે પપ્પા પેલો મર્યો, અરે રે મરતો મરતો બસ્યું પેલા જોણી જીવ જતો રે પાછો આવ્યો દીકરા.
હા હા હા, સાચી વાત છે,
તમને યાદ હાસુ ખોટું કહો, પપ્પા મર્યા તો પપ્પાનો શ્વાસ બંધ થયો તો.
સાચી વાત છે, સાચી વાત. હા
હાસો ને, પપ્પાનો શ્વાસ બંધ થઈ ગયો જયંતિ, જેને આજના માણસ અટેક કહેતા હશે. અટેક કહેવાય, શું કહેવાય ભાઈ?
હા
એટેક એ જે કહેતા હોય. પણ ઈ એક વખત પહેલાથી તું એને અને એના જીવતાને પહેલાથી તું એને દવા કરાવીને સારું થયું.
હા, સારું થઈ ગયું તે એક હવે
પણ એ બીજી વાર શ્વાસ બંધ થઈ ગયા અને રૂંધ થઈ ગયા અને જ્યાં ભગવાનના ઘેર.
પૂરું થઈ ગયું, બોલ થઈ ગયું.
હો ઈ કરવા વાળી હોય તો કાળો ધાબળો મશાણી મેલડી શંક ઈ મશાણની જગ્યા છે એટલે એને મળદા પાડવાની ઈચ્છા વધારે થાય.
હા બાપ, હા મારી સાચી વાત. હા મારી,
મશાણની માતા અને મશાણમાં રહેતા હોય ને એ વ્યક્તિને જીવવા ના દે, એના ભોગ લઈ લે. તું ધ્યાન કરજે, યાદ કરજે, એટલા એટલા એરિયામાં દારૂડિયા વધારે.
હા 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 હા, આખો લતો દારૂ છે મારી, આખો આખો લતો જ છે.
દારૂડિયા તો દારૂડિયા, પણ એટલા એટલામાં આ દીવ ભોગ વધારે લે.
વર્ષે 6 મહિને 2 વર્ષે કંઈક માણસો ખતમ થઈ જાય દીકરા.
કંઈક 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 થઈ ગયા, થઈ ગયા. અત્યારે ચાલુ જ છે બધા એવું કે એક બે એક બે એક બે ચાલુ જ છે બધા.
રોજ રોજ એક એક દિવસે એક એક મળે.
આત્મહત્યા કરી કરીને જ મરે છે બધા, અંદર ફાંસીઓ લઈ લઈ મરે છે બધા, એવું ચાલુ જ છે અત્યારે મરવા.
જયંતિ, દુઃખ પકડવામાં પાછી પડું નહીં માતા દીકરા.
સાચી વાત છે મારી, સાચી વાત છે મારે મા.
ભલ ભલું દુઃખ હોય, જબરું જબરું દુઃખ હોય, કઈક જગ્યાનું કઈક માતાનું હોય, ભલે મરદા ખાવાવાળી મશાણી મેલડી હોય,
સાચી વાત છે મારી, સાચું સાચું મારી, સાચું.
પણ હું એ કાળો પછેડો દીકરા.
હા મારી, હા
જ્યારે મેલડીના દુઃખ હોય એટલે હું મશાણી મેલડી હાજર થઉં દીકરા.
સાચી વાત છે.
અંધારી રાતવાળી મશાણી મેલડી હાજર થઉં અને ભલે ભલી મશાણી મેલડી હોમી હોય ને એને તળાપ મારી કોડું પકડીને પકડું દીકરા.
હા મારી, ભલે ભલે માં, ભલે મા મા.
તે તારા ઘરમાં કાળો પછેડો મશાણી મેલડીની સુડેલના દુઃખ ભોપાઈ આજ સુધી કીધું કે કોઈને કરી નાખ્યું, ચોઈથી કોકને માતા મેલી. ભોપાઈ તો એવું કીધું કે તારા બેવીની માતા દીકરા, પણ બેવીઓની માતા નથી, કોઈ પડોશીની માતા નથી, કોઈને કરી નાખ્યું નથી દીકરા.
હા મારી, હા નથી નથી મારી, નથી.
ઈ તો ઈ મશાનની મરદો ખાવાવાળી મેલડી દીકરા. બસો તારો વડીલ દીકરા
સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત છે.
નહીં આ ધરતી ઉપર હોય નહીં દીકરા.
ચાર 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 મોત નીકળી.
હા, ચાર ચાર વાળા બચ્ચે.
ચાર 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 મોત મારી બચી.
જો કદાચ હવે પછી કદાચ દુખી થવું ના હોય અને હવે પછી કદાચ બચવું હોય ને તો ઈ મેલડી કાળો બછેડો અને મશાણી મેલડીને હાંસી લેજે.
હા મારી,
અરે રે, કાળો બછેડો મશાણી મેલડીને સુડેલ લખમણ જયંતી. આ સુડેલ, આ સુડેલ, આ સુડેલ વિચાર કરાવે આત્મહત્યા કરવાના.
હા મારી,
આ સુડેલ, આ સુડેલ વિચાર કરાવે ગળો પહા ખાવાની.
સાચી વાત છે મારી.
આ સુડેલ વિચાર કરાવે દીકરા કંઈક ને કંઈક પાછળ જોતો ખરા, ઈ આ એરિયામાં જોતો ખરા, કંઈક દીકરીઓ, કંઈક દીકરીઓ, કંઈક બઈઓને એને હરગાઈ નાખી દીકરા,
હા ભલે હળગાવી નાખી, હળગાવી નાખી મારી, હળગાવી નાખી.
ભડકા કરી નાખ્યા, અગ્નિ સ્નાન કરાઈ નાખ્યા. જયંતી આવી આવી આ સુડેલ છે દીકરા.
સાચી વાત છે મારી. હા હા
એ જોજો જોજો, ધ્યાન રાખજો અને ઉતાવળ કરજો, કદાચ તમારા ઘરમાં ફરીથી તડાપ ના મારે દીકરા.
હા મારી, હા મારી, હા હા મારી તું બચાવ કરજે મારી. બીજું કે અમારે તો કોઈ નથી મારી, કોઈ આધાર નથી માં.
અરે રે, આધાર નથી આવું ના કહીશ, હજુ આજીજી કરીશ નહીં. આજીજી કરવાથી દુઃખ મટશે નહીં, પણ આજીજી કરવાથી રૂપાલ જોગણી રસ્તો બતાવે દીકરા.
હા મારી, જે રસ્તો બતાવે તે પરમો પડે છે માં.
તે રસ્તો સમજી લેજે. તને ખબર પછી તને ખબર પડી જવી જોઈએ કે મળદો વાળી મસાણ હોય તો મસાણમાં મળદા હરગે, અને મળદા હરગે ને મળદા વાળી જગ્યામાં તમે રહો ને એટલે ઈ તમારી હાલત થાય, એટલે તો વાહ તારા ખાલી જવાય દીકરા.
સાચું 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 મારી, સાચું.
એટલે તો કંઈક માણસો, એટલે તો કંઈક માણસો, અરે રે કંઈક માણસો કંઈક જતા રહ્યા અને કંઈક માણસો તો હમણાં બોલે દીકરા.
કંઈક જતા રહ્યા. સાચી વાત છે મારી.
હો ફરતો ફરતો વારો આવે ને એના પેલા રફુ ચક્કર થઈ જાજો દીકરા. હો
હા મારે માં ભલે.
પછી આલ્યા જાય ત્યાંથી ઘર મૂકીને.
હા, ઓલી બાજુના ઘર હતા જ મારી 4 ઘર, એ બધા વેચી નાખ્યા. એ બાજુ ખીલા માર્યા, આ બાજુ તો માર્યા જ ને, તો આ બાજુ કાઢી નાખ્યા, એ પણ આજે છે ખીલા. હા હા હા, થાય થાય.
પીસાવાળી માતા છે ને, પીસાવાળી માતા, એને મને ખીલા આપ્યા, ત્રણ ખીલા આપ્યા હતા કે ખીલા ખાલી રાખજો, તમારે કંઈ નુકસાન ન પહોંચે. તો હું ત્યાંથી ઘડાઈ બનાવી માતાએ વાળીને મને આપ્યું પીસાવાળી માતાએ.
હા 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 હા, મારે હા.
પછી લાવી મેં ખીલા ઘાલ્યા તો વધારે દુઃખ થયું, દુઃખ થયું, હા વધારે દુઃખ થયું.
ના, વધારે ચડ્યું તો કાઢી નાખ.
એટલે દુઃખ થયું, હા ખીલા માર્યા તો મને હું મરી ગયો, મરી તો વેચ્યો.
હા,
પછી આ કાનનામાં સાંભળતી સાંભળતી બંધ થઈ ગઈ, એને બંધ હજી અત્યારે સાંભળતી નથી. આ ભાઈને ત્રાસ પડે એટલો ઘરના એક નહીં.
ખીલા ખીલા કોઈએ લગાવવા નહીં, આ ધણીને ખબર છે. ખીલા ખીલા ઘાલ્યા પછી દુઃખના દાડા વધારે થાય.
વધારે દુઃખના દાડા થઈ ગયા ચાલુ, વધારે.
ખીલા એટલે ચોકી, નડવાવાળા દેવને રોકવાનો પ્રયત્ન.
ચોકી ચોકી. હા,
પણ તમને ચોકી આલવા વાળાને ખીલા આલવા વાળાને દેવ હાથમાં આવતું નથી અને એ દેવ કયું છે એ ખબર હોતી નથી ને, એટલે ખીલા આપી દે, લો ભટી જાય તો સારું.
સાચી વાત છે મારી.
પણ તમને શું થાય છે એ રૂપાલી જોગણી એ બેઠા બતાવ્યું તમને,
હા મારી, હા મારી, સાચી વાત છે.
બતાવ્યું નહીં બતાવ્યું?
બતાવ્યું બતાવ્યું બતાવ્યું.
ઝોંઝરીવાળી માતાનો કાળો ધાબળો
સાચું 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 મારી, સાચું સાચું સાચું.
હો, ખીલા મારે ઈ હજુ નારિયેલ પડ્યું એને ગમતું નથી.
હા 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 મારી સાચી.
નારિયેલ પડ્યું છે કે નહીં?
હા, પડ્યું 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 મારી.
ઈ નારિયેલ એને મૂળા મેલા તોય ગમતા નથી.
હા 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 મારી સાચી વાત છે, સાચી વાત છે મારી, સાચી વાત.
ઓ તમ તાર ભલે 500 મૂળા મેલીને આવશો અને 500 મૂળા તમારા ઘેર પડ્યા છે ને તોય મને નડશે નહીં રૂપાલી જોગણી દીકરા.
ના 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 મારી સાચી વાત છે. હા મારી, વાહ વાહ.
કોઈ કહેતું હોય કે મૂળો હોય ને એટલે કોઈને પૂછાય નહીં.
હા હા મારી, ના ના સાચી વાત છે.
હું એવું કહું છું કે તમ તાર ગમે તેટલા મૂળા મેળીને આવજો, હું તમને કદાચ આવું નહીં કહું મૂળો છોડાઈને આવો ભુવા જોડે અને પછી હું તમને કહીશ, આવું કદાચ નહીં કોઈને કીધું નથી દીકરા.
હા, ના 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 મારી, કીધું નથી, કીધું નથી.
હો મૂળા હું નડે મને? જો મૂળામાં દેવ બંધ થઈ ગયું હોત ને તો તમને સુખ મળી ગયા હોય તો સુખ મળ્યા હોય તો મારી જોડે તમે આવતા નહીં દીકરા.
નહીં આવે, નહીં આવે મારી, નહીં.
ઈ મૂળામાં કશું નથી, કશું નથી. પણ જેમ જેમ મૂળા મેલા એમાંય દુઃખ વધ્યા દીકરા.
ના વધ્યા વધ્યા વધ્યા.
દુઃખ દુઃખ જ વધ્યા, દુઃખ જ વધ્યા, દુઃખ.
મૂળા મેલવાની જરૂર નથી. પહેલા દિવસે તમને ખબર હોવી જોઈએ. પહેલા દિવસે કદાચ કોઈ ભુવાએ તમને ખબર પાડી હોત ને આ જગ્યા મસાની છે, મસાની જગ્યામાં રહેવાય નહીં, અને એ જગ્યાએ છોડી દીધી હોત ને એ દિવસે તો આજ આ દિવસ ના હોય દીકરા.
હા
ના ના સાચી વાત છે મારી.
વચ્ચે લુગડા પહેરવાના નતા રહ્યા દીકરા.
હા એ વાત સાચી.
નહીં નહીં રહ્યા, કાંઈ કશું રહ્યું નથી,
કાંઈ નહીં, કાંઈ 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 નહીં, બધું ગયું.
વડા
પણ મારે કુળના દેવો તો એટલું મને સપનામાં
ખાલી થઈ ગયું બધું.
ખીલા માર્યા એના બદલામાં આ ગુનો કહેવાય.
હા બરોબર.
એ ગુનાના બદલામાં હું કરીશ બતાય?
હા મારી, તમે રસ્તો બતાવો તે પણ મારો પડે મારે.
ઓ સરદાર, ઓમય રસ્તો બતાવવાનો.
એવી ખબર ના પડે કે માં ગુનો કહેવાય તો ગુનાનો ચકલાને ચણ નાખીશ.
હા, ગુના, હા, ચકલાનું સણ નાખી જ ગુનાનું.
માં 10 કિલો 25 કિલો 50 કિલો જે તારી
તમે જે તમારી ઈચ્છા હોય છે, અમે 20 કિલો 25 કિલો નાખશું મારી, તમે 25 કિલો નાખીશ મારી બસ. અમારા જે ખિલ્લા નાખીએ એમના માટેનું, આ ગુનો કરીએ એના માટેનું.
એની જગ્યા ઉપર ખીલો મેલ્યો, ખીલો આ કેમ ખીલો ઘાલ્યો કે એ પેલા ઘેરે ઘાલે ના ઘેરે ઘાલ્યો તોય હવે જેટલા ખીલા ઘાલ્યા ઈ ખીલા માર્યા, ઈ ખીલા તો કાઢી નાખ્યા, પણ ખીલાવાળી માતા હજી તમારા ઘેર.
હા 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 મારી ગાલી. હા મારી. હા હા મારી. હા, સાચી મારી, સાચી વાત.
ખીલાનો મતલબ એક ચોકી, ચોકીનું બીજું નામ આજની ભાષામાં સિક્યુરિટી.
ચોકી ચોકી. હા હા માચી, અચ્છા સાચી.
સિક્યુરિટીને પગાર ના આલવો પડે, સિક્યુરિટી કરે તો ચોકીવાળી માતા ચોકીના ખીલા ઘાલ્યા તો ઈ ચોકીવાળી, ઈ ચોકી ખીલામાં કોઈ માતા હતી, ઈ માતાને કોઈ જમાડી ખરા તમે?
હા મારા. ના, કોઈ દાડે નહીં જમાડી મારે, જમાડી પડે મારે.
ના જમાડવી પડે. ચોકી ખીલામાં કોઈ માતા આવી હતી ચોકી કરવા, તમારું રક્ષણ કરવા માટે, ઈ ચોકીવાળી માતાને ભલે ખીલા કાઢી નાખ્યા પણ માતા ઊભી ઊભી સજીએ. ઈ માતાને તમે હજી કોઈ નારિયેળ આલ્યું નથી તમારા ઘરની ચોકી કરવા લાયા તો, તમે તમારા ઘરની ચોકી કરવા લાયા તોય છતોય આજ સુધી એને નારિયેળ આલ્યું નથી કે નિવેદ આલ્યું નથી, તો ઈ ચોકી વાળી તમને નડે કે ના નડે?
હા જી હા. નડે નડે મારી, નડે.
પાડેલું કૂતરું કહીને તમને જાતે જાતે.
હા મારી, સાચી વાત છે, સાચી વાત છે.
આ એવો કહેવાય જયંતિ, આ ગુનો નથી.
ગુનો છે મારી, ગુનો થઈ ગયો.
હવે જેને બચાવવા લાયા હતા ને એ તમને નડવા લાગી.
હા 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 મારી,
ઓમ નહીં, ઓમ આસમી. આમ છે બાપડાને, બોડો માણસ બાપડો, બોડો માણસ બાપડો, બોડો, પણ હાસું નથી.
સાચી વાત છે, સાચી વાત છે.
તમને કોક સિક્યુરિટી બનાવે, પટાવાળા બનાવે અને પગાર ના લે તો શું કરો તમે? ચોરી તો કરો કે ના કરો? ચોરી કરીને પગાર પૂરો કરો. એ ભાઈ
હવે મહાકાલી ગયા હતા, મહાકાલી આપ્યા હતા એમને, પીછાવાળી મહાકાલી ગયા હતા.
ભલે ભલે. જો હવે તને આ તો તને સમજણ પડવા માટે બતાવું છું, એ સત્ય છે, ધ્યાન રાખજો.
હા
આ તને સમાધાન બતાવું છું. ચોકીવાળા ખીલા લયા એમાં જે દેવ હતા એ દેવ કયા છે ખબર નથી. હું તને કદાચ કહું ને તો તને ખબર ના આવે, તું એવું જ બોલે કે મને ખબર નથી, પણ તને ખબર નથી ભલે, પણ ઈ ચોકીવાળા દેવને તો ખબર નહીં.
હા, એ નહીં.
કોઈ પણ દેવને ભગવાન કે દેવ માતાજી હોય કે ભૂત હોય, એને શ્રીફળ તો હલાય, એને શ્રીફળ ખપે. તો ઈ ચોકીવાળા દેવને એવી પ્રાર્થના કરાય કે હે ચોકીવાળા દેવ, તમે કયા દેવ છો મને ખબર નથી, પણ આ સુધી તમે અમારી રક્ષણ, ભલે અમે રક્ષણ કરવા લાયા, તમે રક્ષણ કરી શકે કે ના કરી શક્યા, ભલે ના કરીએ કે ભલે, પણ તમે નથી આજ સુધી તમને આજ સુધી ઓળખ્યા નથી કે આજ સુધી તમને કોઈ શ્રીફળ આલ્યું નથી કે નિવેદ આલ્યું નથી, પણ એક શ્રીફળ આલી છે ચોકીવાળા દેવ, તમે કોણ છો જાતે એ મને ખબર નથી, પણ લઈ લેજો મારું શ્રીફળ, અને કદાચ અમે તમને લાયા ને એ અમને માફ કરજો. અને બીજું શ્રીફળ એવું આલીએ કે હે ચોકીવાળા દેવ, તમને એક શ્રીફળ એવું આલીએ કે અમે તમને મૂકવા આવીએ જ્યોથી લાયા એ જગ્યા ઉપર, અથવા એની સરહદ ઉપર, એના ગોમડે અથવા એની કોઈ પણ જગ્યાએ એ મેલવા જાઓ, એવું એક શ્રીફળ આલવું પડે.
સાચી વાત.
તમે ચોકીવાળા દેવને આજ સુધી રખડાઈને ભૂખે માર્યા, એના બદલામાં એવું કહેવું પડે કે હે ચોકીવાળા દેવ, આ ગુનો છે, ગુનાના બદલામાં 5 કિલો દોણા નાખશું.
હા, નાખશું મારી 5 કિલો.
આ કરવું પડે. ચોકી એક બચાવ માટે લાયા, પણ ઈ ચોકીવાળા દેવ તમારા ઘરે આયા ને એટલે તમે એને કશું ના આલ્યું ને, ઈ ચોકી કરતા તે છતોય તે તમને ઈ નડવા લાગ્યા, એટલે એને મેલવા જવું પડશે.
હા મારી, સાચી
પછી બીજી વાત રહેજો કે જગ્યાની સુડેલ અને મસાણી મેલડી એને જમાડજો, જમાડી પ્રાર્થના કરજો, માં તારી જગ્યા ઉપર રહ્યા અને અમે ચોકીઓ મરાઈ, માં કઈ ગુના મેલ્યા, માં કઈ ગુના કર્યા, ઈ બદલામાં માં ઉબલક 25 કિલો નાખશું, દરેક ગુનાની માફી.
સાચી વાત છે. હા, નાખશું મારી.
ઈ 25 કિલો નાખશું માં અને માફ કરો. આવી સુડેલને આખું અલગ જમાડશે અને મસાણી મેલડીને અલગ જમાડજે, દીવો કરવાની જરૂર નથી, એક એક અગરબત્તી કરજે દીકરા.
સાચી વાત. હા, જય રામ રામ.
આવી પ્રાર્થના કરતો રહેજે, વારે ઘડીએ કરતા રહેજો. એક વ્યક્તિ એક વ્યક્તિ એક વ્યક્તિ પૂજા કરે, એની અગરબત્તી કરી નિવેદ આલે ને તો બધા ખોળા ભાગડીઓ કરજો, શમ કે એની જગ્યા પર તમે રહો છો દીકરા.
હા મારી વાહ, જય મહાદેવ.
મશાન છે એટલે તમને ખબર પડી કે મશાનમાં તો મશાનના દેવ જ હોય.
હા
મશાન દેવના મશાણી મેલડી હોય કે સુડેલ માતા હોય, મશાનના દેવને કમજોર કદી નહીં સમજતા.
હા હા મારી વાહ,
મશાનમાં બેહી તો કોઈ રોટલો ખાતા નહીં, ખબર નહીં પેલા બીવે, મશાનની નજીક બેહતા નહીં, કોઈ બીક લાગે.
સાચી વાત છે.
કોઈ પેલા કોઈ ભાતું હોય ને, ભાતું જેને આજની ભાષામાં ટિફિન કહેવાય, કદાચ કોઈ ત્યાંથી નીકળે ને તો ડરે કે આગળ મશાન છે એટલે જવાય નહીં, નહીતર ભૂત પડાઈ લે, આવું ડરતા દીકરા.
સાચી વાત છે. સાચી વાત છે.
અને આજ કોઈને ડર નથી, એ જ મશાનમાં રહ્યો છો દીકરા, એટલે તમારા સંસાર કંઈક દુખી થયા, કંઈક દુખી.
સાચી વાત. એ બહુ
જે જે મશાનની આજુબાજુ રહેતા હોય અને મશાનની જગ્યા પર રહેતા હોય ને એ કદાચ સુખી થતા નથી.
નથી, નથી મારી, કઈ કોઈને સુખ નથી મારી. હા હા હા,
એ જગ્યામાં તમે એકલા એકલા દુખી નથી. મેં હમણાં જ કીધું, બધાય દારૂડિયા પાકે ને બધાય દુખી દુખી ને દુખી.
દુખી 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 છે.
જા જા, બતાવી પ્રમાણે કરજે, મશાણી મેડીને સુડેલને હાસવજે અને છેલ્લે એને હાચા બસીએ.
હા મારી,
ભલે મને 15 તારીખ મહિને ફરીથી પૂછજે કે માં એને જમાડ્યા, એને કયા પ્રમાણે ચકલાને ચણ નાખી પૂનદાન કરી અને માફી માગજો બધા ભેળા થઈ, અને પછી તારી ઘરની માતાનું પૂછવું આવજે એક દી મને.
હા મારી, હા મારી, હા મારી, મારી જય જય
જાઓ.
જય મા, જય મા રૂપાલ જોગણીની જી જય.
બોલો ઢબુડી માત કી જય. બોલો ફૂલભાઈ જોગણી માત કી જય.
બહુ ફરી આવો પણ ક્યાંય બધી ક્યાંય આટલો અમારો ક્યાંય નીઠો આવ્યો નથી. આ ઢબુડીમાં એ બધી જાણ પાડી ને આ ઢબુડીમાં એ બધું અમારો ઉપકાર સાંભળ્યો. મારે બીજે ક્યાંય જવાની અમારે જરૂર નથી માં.